ત્યારે લોકોની માંગ છે કે ડિવાઈડર ઊંચા બનાવવામાં આવે અને ખાડા ખડિયાવાળા રોડ રિપેર કરી રોડના લેવલ મુજબ જરૂરી ડિવાઈડર બનાવવામાં આવે મારું નામ રાઠોડ દશરથજી ભગવતસિંહ મહામંત્રી બોટાદ શહેર ગઢડા રોડ ઉપર શું કરી રહ્યો શું વિગત છે ગઢડા રોડે અહીંયા તમે જુઓ છો આખા રોડ ઉપર કોઈ લેવલ નથી અને હું તો અવારનવાર અહીંયા જતો હોય મને ખ્યાલ જ છે કે અહીંયા લોકો આપણે સાઈડમાં હોય તો રોંગ સાઈડમાંથી સીધું ડિવાઈડર ડાયરેક્ટ આવે છે અકસ્માત થાય તો આમાં જવાબદાર કોણ આપની શું માંગ છે આપની મારી માંગ એ છે કે તંત્ર જલ્દીમાં જલ્દી આ ડિવાઇન્ડર ઊંચી કરે અને આ જે રોડ એટલો ખરાબ છે એ વ્યવસ્થિત રાખો રોડનો લેવલ કમ્પ્લેટ કરે અને રોડ જલ્દી સારો કરે

તો તે રસ્તા ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં ઠીગડાઓ મારેલા છે અને રોડની બાજુમાં વાત કરવામાં આવે તો રોડની બાજુનું જે ડિવાઈડર જે છે તે રોડની ધારોધાર નીચું થઈ ગયું છે તેના કારણે પ્રશ્ન એ બને છે કે રોંગ સાઈડમાંથી વાહન ચાલકો સર્કલ ફરવા નથી જતા રોડ ફરવા નથી જતા ડિવાઈડર ઠેકીને જ આવી જતા હોય છે જેથી કરીને રોડ પર ચાલતા વાહન ચાલકો જે છે તેને મોટી હાલાકીનો સામનો કરવો પડે છે ત્યારે અહીંના લોકો જે સ્થાનિકો જે છે તેનો પ્રશ્ન એ હતો કે ભાઈ વહેલી તકે ડિવાઈડર ઊંચું કરવામાં આવે ને રોડ પરના જે ઠીગડા જે કરેલા છે તો વ્યવસ્થિત પણ જે છે તેને એક લેવલ પર કરીને ફરીથી વ્યવસ્થિત રોડ બનાવવામાં આવે જો કોઈ રોડ ઉપર અકસ્માત થાય તો જવાબદાર જો ખરેખર વાત કરવામાં આવે તો ખરેખર આ રોડ પર જો કોઈ અકસ્માત થાય તો તેમાં તંત્ર જવાબદાર હોવું જોઈએ ખરેખર વાત કરવામાં આવે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે કે આવા ભ્રષ્ટાચાર રૂપી ખાડાઓનું શાસન છે એ આજે લોકોમાં પ્રશ્ન મૂંઝવી રહ્યો છે અને જો વાત કરવામાં આવે ગઢડા રોડ ઉપર જ ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય છે તો મને તો વિચાર આવે છે ક્યાંક ને ક્યાંક તંત્ર એવી રાહ જોઈ રહ્યું છે કે અહીં કોઈ ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટરનો કાફલો આવે અને કાફલામાં કોઈ વાહન ચાલક ડિવાઈડર ઠેકીને કાફલા કાફલાની વચ્ચે બાઈક અથડાવી દે એની મને તો લાગે છે રાહ જોઈ રહ્યું છે તંત્ર મારી એટલી જ માંગ છે કે વહેલી તકે મોટો અકસ્માત સર્જાય એ પહેલા તંત્રએ આ રોડ વ્યવસ્થિત કરી દેવો જોઈએ અને ડિવાઈડર જે છે તેને રોડ થી લેવલ માં ઊંચો કરી દેવો જોઈએ